Viramgam તાલુકાના ઓગણ ગામની સીમમાં ખેડૂત વૃદ્ધનો ગળે ફાંસો ખાઈને આપઘાત કરતા ચકચાર. વૃદ્ધ પાસેથી સુસાઇડ not મળી આવી. રસ્તા બાબતે તકરાર કરનાર પરિવારના નામનો ઉલ્લેખ કરવામાં આવ્યો. વિરમગામ તાલુકાના ઓગણ ગામની સીમમાં વૃદ્ધ ખેડૂતે ગળે ફાંસો ખાઈ લેતા ચકચાર મચી છે. તાલુકાના ઓગણ ગામની સીમમાં ખેતરમાં જવાના રસ્તા બાબતે કેટલાય દિવસોથી તકરાર ચાલતી હતી. વૃદ્ધને મરવા માટે મજબૂર કરવા આત્મહત્યા, દુષ્પ્રેરણ અને ત્રાસને લઈને પરિવાર દ્વારા આરોપ લગાવવામાં આવ્યો. ખેતરના રસ્તા બાબતે મૃતક પરિવાર દ્વારા અગાઉ તંત્રને રજૂઆત કરી હતી. આત્મહત્યા કરનાર દાનસંગભાઈ રામભાઈ જાદવ, ઉંમર વર્ષ 65 પાસેથી વિવિધ લખાણવાળી સુસાઇડ not મળી આવી હતી. વિરમગામ તાલુકાના ઓગણ ગામની સીમમાં બાજુના ખેતરના માલિક પરીક્ષિતભાઈ જાદવ, જાબાબેન જાદવ, જ્યોત્સનાબેન જાદવ, મનુભાઈ સોલંકી સહિત નામનો ઉલ્લેખ સુસાઇડ નોટમાં કરવામાં આવ્યો છે. ઓગણ ગામમાં રસ્તા પરથી અવરજવર કરવા બાબતે રસ્તો બંધ કરીને ખેડૂત વૃદ્ધ સામે ત્રાસ ગુજારવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે. વિરમગામ રૂરલ પોલીસે હાલ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડીને અકસ્માત ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ લખાય છે ત્યાં સુધી સમગ્ર મામલે વૃદ્ધ ખેડૂતને આત્મહત્યા કરવા મજબૂર કરવા બાબતે હાલ સુધી નામજોગ કોઈ ફરિયાદ દાખલ કરવામાં આવી નથી. સમગ્ર મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે. આપનું નામ શું છે અને જે આ ઓગણની જે ઘટના બની છે એ સમગ્ર મામલો શું છે અને તમારો શું આરોપ છે?
મારું નામ ધર્મેન્દ્ર કનુભાઈ જાદવ છે. હવે જે આજે સવારે મૃત્યુ પામેલ છે એ મારા મોટા પપ્પા થાય. હવે આ બનાવની વાત કરું તો વર્ષો પહેલાં જે અમારી મોટા પપ્પાની જમીન આવેલી છે, જે થરી કહેવાય એ ખેતરને, એ ખેતરની બાજુમાં એક ભાઈએ વેચાણથી જગ્યા રાખેલી છે એ ખેતરને, અને વર્ષથી એ ભાઈ ના પાડી દીધી કે હવે અહીંયા અમે તમને જવા નહીં દઈએ. એ બાબતની એ લોકોને બી આપણે અરજી એટલે વાત કરેલી અને એની બાબતે અહીંયા શું કે મામલતદારને બી આપણે વાત કરેલી કે આનો નિકાલ લાવો, પણ એ નિકાલનો કોઈ આવ્યો નહીં. અને જે અત્યારે જ્યાં આગળ આ બનાવ બન્યો છે એ જમીન જાદવ છોટાભાઈ બબાભાઈની છે, એમના અને એમના બીજા પુત્ર છે પ્રવીણભાઈ બબા, પ્રવીણભાઈ છોટાભાઈ જાદવ, પછી એમનો ગ્રાન્ડ છોકરો છે એ પ્રક્ષિત પ્રવીણભાઈ જાદવ. હવે આમને બી આ મૃતકે ઘણીવાર જાણ કરેલી કે અમને આ રસ્તો પહેલેથી તો રસ્તો આપો, પણ એમને બી ના આપ્યો અને મામલતદારને બી વાત કરી, પણ મામલતદારમાં બી અરજી આપ્યા પછી કોઈ જ રસ્તો ના આવ્યો. તો એ હતાશ થઈને એ માણસે આજે સવારે ખેતરે જતા હતા અને ખેતરે ગયા પછી ડાયરેક્ટ એમની છોકરીને ફોન કર્યો, જે મારા બહેન થાય, દક્ષાબેન હિતેશભાઈ પરમાર, જે રહે ખોરજ. હવે એમને જાણ કરી, રડતા રડતા એમને ફોન કર્યો કે બેટા મને નથી સારું, સારું મીન્સ કે હું નથી, હતાશ થઈ ગયો છું એ પ્રમાણે. તો એમને પછી એમના સનને જાણ કરી, જે મારા મોટા પપ્પાનો છોકરો થાય, જે હાર્દિકભાઈ દાનસંગભાઈ જાદવ, અને એ ડાયરેક્ટ ત્યાં ખેતરે જાય છે. તો આ ખેતરે જઈને જોવે છે તો જે ખેતરમાં અત્યારે જે બનાવ બન્યો એ ખેતર છોટાભાઈ બબાભાઈ જાદવનું છે, જ્યાં આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. તો ત્યાં લીમડા ઉપર ગળે લટકતી હાલતમાં એ મૃતદેહમાં મળ્યા ત્યાં. અને પછી એમના સન એટલે હાર્દિકભાઈ દાનસખભાઈ જાદવે એમને મૃતદેહને નીચે ઉતાર્યો અને એમના ભાઈબંધોએ પછી એ મૃતદેહને અહીંયા આપણે ગાંધી હોસ્પિટલ વિરમગામ ઉપર લાવ્યા અને ત્યાં મૃત જાહેર જ હતા પહેલેથી, પણ પોસ્ટમોર્ટમ માટે લાવ્યા. અને એની અરજી અને બધા માટે અમે પોલીસને બી રિક્વેસ્ટ કરી અને જે બી આ વસ્તુ કલંકરૂપ છે દરેક સમાજ માટે કે તમે નાના માટેનો નાના ખેડૂતોનો દબાવો તો આ યોગ્ય વસ્તુ નથી. તમારા મોટા બાપદાદાઓ જો રસ્તાઓ આપી શકતા હોય અને તમે એક યંગ જનરેશન થઈને આવું બધું કરતા હોય તો એ ખોટી વસ્તુ છે. અને આ દરેક સમાજમાં દરેક ગામમાં આ બની રહ્યું છે. જોઈએ હવે પોલીસની કાર્યવાહીથી શું થાય છે આગળ, અને અમે તો ન્યાય માટે જ માંગણી કરીએ છીએ. ધન્યવાદ.
આમાં તમને જે સુસાઇડ not મળી છે એમાં કંઈ તમને શું શંકા જેવું?
સુસાઇડ નોટમાં એ જ છે, ઘણાના નામ મળ્યા છે. હવે કોઈ બી એક ખેડૂત હોય નાનો તો દબાણમાં આવેલો હોય ત્યારે જ આ વસ્તુ પગલું ભરે. હવે સુસાઇડ નોટમાં અમે પોલીસને બધી સુસાઇડ નોટો આપેલી છે, એમાં કોના નામ છે, કોણે શું ભાગ ભજવ્યો છે, જે મામલતદારમાં અરજી કરી હતી એ બી આવેલું છે. તો એના બધી ટોટલી વિગતોનું પોલીસ ઇન્વેસ્ટિગેશન કરશે, એના પરથી જે બી એફઆઈઆર અને જે બી પગલાં લેવામાં આવશે અને અમને ન્યાય જે બી પોલીસ છે, આપણી સરકાર છે, એના ઉપર એક છે અમને ન્યાય મળવાની આશા. અને અમે તો રાખીએ છીએ કે અમને ન્યાય મળે, જે એક નાના ખેડૂત પ્રત્યે લાગણી રહે સરકારને અને પોલીસને બી હોવી જોઈએ. તો આવો કલંકરૂપ કિસ્સો ક્યાંય ના બને, કોઈ બી સમાજ માટે, નાના ખેડૂત માટે બી.
આપનું નામ શું છે અને મૃતક સાથે તમારો શું સંબંધ છે અને શું આરોપ છે તમારો?
મારું નામ હાર્દિક છે અને એ મારા પિતા થાય છે. અને મારો આરોપ એ જ છે કે આ ખોટી રીતે અમને હેરાન કરતા હતા, રસ્તો આપતા નહોતા. અમારી જમીન કાયદેસરનો ત્યાંથી રસ્તો છે, તે રસ્તો અમને આપતા નહોતા અને ખોટી રીતે હેરાન કરતા હતા, જવા નહોતા દેતા અને ત્યાં ઊભા રાખીને ટોર્ચર કરે એવી રીતે.
અત્યારે શું આરોપ શું છે તમારો?
અમારો આરોપ એ જ છે કે એમને કડીથી કડી સજા મળવી જોઈએ અને અમને ન્યાય મળવો જોઈએ.
ન્યાય મળવો જોઈએ.
પોલીસને શું રજૂઆત કરી છે તમે?
પોલીસને અમે એટલી જ રજૂઆત કરવા જઈએ છીએ કે અમને ન્યાય મળે.
ના ના.
એવું કે ફરિયાદ ના લેતા સુધી ફોન.
હું હલવાઈ ગયો. પતી ગયું હો. ખાલી. મારે ઓફિસ જોઈ.